નમસ્કાર દર્શક મિત્રો, Savarkundla Ni. Raftaarમાં આપનું સ્વાગત છે. આજરોજ અમરેલી જિલ્લાના સાવરકુંડલા તાલુકાના જાબાળ ગામે ઓલ ઇન્ડિયા કિસાન ખેત મજૂર સંગઠન દ્વારા ખેડૂતોના વિવિધ પ્રશ્નને લઈને લોકશાહી ઢબે ધરણાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આમાં મુખ્યત્વે લઘુત્તમ ટેકાના ભાવ, 100% ગેરંટીમાં તમામ પાકોનો સમાવેશ, સ્માર્ટ વીજ બિલ રદ કરવા, ખાતર, બિયારણ, જંતુનાશક દવાઓ વ્યાજબી દરે આપવા માટે સહિતના પ્રશ્ન ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. તેમજ દિલ્હી બોર્ડર ઉપર ખેડૂતો માટે જે ખોટવામાં આવેલ છે તે કેસો પરત લેવા માટેની પણ ચર્ચા વિચારણા આમાં કરવામાં આવી હતી. તેમજ તાજેતરમાં જ ભાજપના નેતા ડૉક્ટર ભરતભાઈ કાનાબાર સાહેબ દ્વારા ટ્વીટ કરેલ મગફળી કૌભાંડ અંગે પણ તટસ્થ તપાસની માંગણી પણ કરવામાં આવી હતી. તેમજ આની અંદર તાલુકાભરના ખેડૂતો અને ખેત મજૂરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર પ્રશ્ને અમારો એક વિશેષ અહેવાલ.
કેસ કર્યા સરકાર શેના માટે? કેનાલમાંથી પાણી લીધું ડાયરેક્ટ.
આજે અમરેલી ખાતે જે ડૉક્ટર ભરતભાઈ કાનાબાર સાહેબે જે મગફળી માટે ટ્વીટ કર્યું હતું એના માટે આપ શું કહો છો?
અરે, મારું નામ મહેશ ચોડવડિયા છે. હું આંબરડી ગામનો વતની ખેડૂત પુત્ર છું અને ડૉક્ટર ભરતભાઈ કાનાબાર સાહેબે જ્યારે સરકારમાં રહીને સાચી વાતનું ટ્વીટ કર્યું છે ત્યારે ખૂબ હું પ્રશંસા કરું છું ભરતભાઈ કાનાબાર સાહેબની, કારણ કે અમે જાણીએ છીએ, અમારે પણ ઘણા એવા ફોન આવેલા છે કે વેપારી વર્ગે કઈ રીતે અને કેમ કર્યું, વેપારીને વચેટિયા કમાણા સીસીઆઈના કેન્દ્રોમાં ખૂબ સસ્તા ભાવે મગફળીની, ખૂબ ગુણવત્તા વગરની મગફળી ખૂબ મોટા પાયે સીસીઆઈ કેન્દ્રોમાં વેચાણ કરેલ છે, જેની તમામ લોકોમાં લોકમુખે ચર્ચા થઈ રહી હતી. ત્યારે ભરતભાઈ કાનાબારે સાહેબે જે ટ્વીટ કર્યું છે કે વચેટિયા અને વેપારીઓએ મોટા પાયે ભ્રષ્ટાચાર કર્યો છે લાખો કરોડો રૂપિયાનો, ક્યાંક ને ક્યાંક તે સત્ય હોય એવું જણાય આવે છે, કારણ કે એમની તટસ્થ તપાસ થવી જોઈએ અને આવું કૌભાંડ ડામવું જોઈએ, જેથી કરીને સત્ય અને સાચા ખેડૂતો જે હોય એ સીસીઆઈમાં પોતાનો પાક વેચતા વંચિત ન રહી જાય. અને મને તો ધ્યાન ઉપર આવ્યું છે કે ઘણા ગામડાઓની અંદર સરકારના ઈશારે કેમ વીસી હોય છે એ પણ જ્યારે ભાજપ પક્ષના જે ખેડૂતો હોય એનું રજિસ્ટ્રેશન પહેલાં કરતા હોય છે અને એની વિરુદ્ધ જે કોઈ કામ પ્રવૃત્તિ કે લોકશાહીની ઢબે અવાજ ઉપાડતા હોય તો એનું રજિસ્ટ્રેશન નથી થતું ને એવા સાચા ખેડૂતો વંચિત રહી જાય છે. ત્યારે ખરેખર દુઃખ સાથે કહેવું પડે છે કે ભરતભાઈ કાનાબાર સાહેબે જે ટ્વીટ કર્યું છે એની તાત્કાલિક ધોરણે તટસ્થ તપાસ થવી જોઈએ અને એવા વચેટિયા વેપારીઓ જે કોઈ હોય જેણે આવું કૌભાંડ કર્યું હોય એને સરકારશ્રીએ ખુલ્લા પાડવા જોઈએ. અને હું તો કહું કે આ સીસીઆઈ માં ખરીદી કરવાને બદલે ભાવાંતર યોજના જ આપણા રાજ્યની અંદર ને દેશમાં લાગુ કરવી જોઈએ, જેથી કરીને ખેડૂતને જે સરકાર આપવા માંગે છે તે એમને જે ઓછું મૂલ્ય મળતું હોય પાકનું એના ઉપરના જે પ્લસ એને દેવા હોય સીધા ખેડૂતના એકાઉન્ટમાં આવી જાય તો આ કોથળા કૌભાંડ, આ ગોડાઉન રાખવા, ખોટા કર્મચારીઓ રાખવા, આ બધી રકઝક નીકળી જાય અને સરકારને જે ખર્ચો થાય બસ 250થી 350નો મગફળીમાં ગેપ હતો અને એ સિવાયનું કેટલાય સીસીઆઈમાં સાહેબો રાખવાના, ગોડાઉન રાખવાના, કોથળા, એ કેટલોય ખર્ચો સડી જાય છે. તો આ ઝંઝટ જ બધી નીકળી જાય ને ભાવાંતર યોજના તાત્કાલિક ધોરણે લાગુ કરવી જોઈએ એવી મારી વિનંતી સાથે લાગણી માગણી છે.
અને તમે આપો ને એને ટાઈમે, એને હું કામ ચોરવાની જરૂર પડે? પાણી સમયસર આપો, વાત પતી ગઈ. એને તમે ગુનેગાર ગણશો. એક ખેડૂત સામે થયો કંઈક પોલીસ વાળાને, એને પાસા નાખી, પાસા નાખી કરતા પાસા, તમે સમજો, પાસા એક જમાનામાં ગાડા પાસા કોંગ્રેસ વાળા લાવ્યા હતા. કોંગ્રેસ ખેડૂતોને જોરદાર કર્યા હતા. હજી આ લોકો કેટલી હદે તો નથી ગયા, પણ ક્યારે જાય, આમ ગયા વગર મારી નાખ્યા. ગોળી મારવાની જરૂર નથી. પેલા ગોળી મારીને બીવડાવે, પણ આ તો ગયા વગર બીવડાવીને મારી નાખે એના જેવી વાત. એટલે એને લઈને પણ હું સુરેન્દ્રનગર ગયો હતો. વાત પાસાવાળાને ત્યાં જેલમાં મળવા નથી જતો.